નમસ્તે દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે તમારા આધાર કાર્ડ સાથે કેટલા નંબર લિંક છે. જો તમને ખબર ન હોય તો જાણી શકાય છે, કારણ કે જો તમારા આધાર કાર્ડમાંથી લીધેલા સિમનો દુરુપયોગ થાય છે તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો હા દોસ્તો, સામાન્ય રીતે લોકો સિમકાર્ડ ખરીદવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરે છે અને સિમકાર્ડ ખરીદવા માટે આધારકાર્ડ સૌથી કોમન ડોક્યુમેન્ટ છે. પણ શું તમે જાણો છો તમારા આધાર કાર્ડ સાથે કેટલા નંબર લિંક છે? જો તમને ખબર ન હોય તો જાણી લો, કારણ કે જો તમારા આધાર કાર્ડમાંથી લીધેલા સિમનો દુરુપયોગ થયો તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. સરકાર દ્વારા નિર્ધારિત નિયમો અનુસાર એક આધાર કાર્ડમાંથી 9 સિમકાર્ડ લઈ શકાય છે, કારણ કે જો કોઈના ઘરમાં જરૂર હોય તો તે પોતાના પરિવારના કોઈપણ સભ્યો માટે આધાર કાર્ડ સાથે સિમકાર્ડ મેળવી શકે છે. પરંતુ જો અન્ય લોકો તમારા આધાર કાર્ડ પર સિમનો ઉપયોગ કરી રહ્યા છે તો આવી સ્થિતિમાં તમે ટેલિકમ્યુનિકેશન વિભાગમાં જઈને તેની મદદ લઈ શકો છો અને રિપોર્ટ કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ કે તમારા આધાર કાર્ડ સાથે કેટલા નંબર લિંક છે. સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને એ બ્રાઉઝરમાં ટાઈપ કરવાનું છે sancharsaathi. sancharsaathi ટાઈપ કર્યા બાદ તમને અહીંયા ઓફિશિયલી વેબસાઇટ જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓફિશિયલી વેબસાઇટ ખુલશે અને નીચે સ્ક્રોલ કરતાં તમને અહીંયા ઓપ્શન જોવા મળશે, Know your connection in your name. તો તમારા નામ સાથે કેટલા મોબાઈલ નંબર લિંક થયેલા છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નવું એક પેજ ઓપન થશે. તો સૌથી પહેલાં તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ નીચે આપેલા કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાના છે. ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કર્યા પછી વેલિડેટ કેપ્ચા પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કર્યું છે તેના પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કર્યા બાદ અહીંયા તમારા આધાર કાર્ડ સાથે જેટલા પણ મોબાઈલ નંબર લિંક થયેલા છે તેનું તમને અહીંયા લિસ્ટ જોવા મળશે. જો કોઈ પણ તમને એવો મોબાઈલ નંબર લાગે કે આ મારો મોબાઈલ નંબર નથી, તો તેના પર ટિક કરીને તમે રિપોર્ટ કરી શકો છો અને એ મોબાઈલ નંબર બંધ કરી દેવામાં આવશે.
તો હા દોસ્તો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.